મજા આવી ગઈ. પેલા બે જણા એવા બીવડા આવીને.
કેવા બીવરાયા હે?
અલા ખતરનાક બીવરાય.
ફોકો ઉતરી ગયો.
તે ફરી આયા બે જણા આયા અડધી રાતના?
કોઈ નહીં, બસ ખેતરમાં જ્યાં હતા.
શું કોક વાત કરતા, કોક બીવરાયા ને કેમ બીવરાયા?
ના ના, કોઈ નહીં બીવરા. આ તો અમે એમ વાત કરતા કે પેલું ભૂંડરું ડેલી આપણને બીવરાવતું હતું, તે આજ તો ઝાટકો ફીટ કર્યો ને એક જ ઝાટકે ભય પાડ્યું.
કોક અલ્યા બે જણા ઠઠાર મશ્કરી કરતા કરતા આવતા જ હતા.
ના ના, ખાલી વાતો એમને એમ કરતા હતા.
ના ના, વાતો.
એટલે વાત જ કે કોઈ બીવરાય?
ના ના,
ના ના, શું બીવરાવે કોઈ?
હ.
આ તો પેલું ભૂંડરું એક આવતું હતું કે બે ભૂંડરા આવતા હતા.
બે.
હા, એ ડેલી અમને બીવરાવતો આઈ આઈ.
અરે ખણી દાખતા રહેશે એટલે એની વાત કરતા હતા.
ખાલી જતા રહી અને અમે બાજરી ખડખડ ખડખડ કરી બીવરાવતા.
એટલે બે બેન બીવરાયા.
હા, એટલે
હા,
એવું એમ?
આજ તો અમે ઝાટકો ફીટ કર્યો ને તો બે બેન પાડી દીધો.
એની વાત હતી.
એવું એમ?
એટલે મજા આવી ગઈ.
બીજી કોઈ વાત નહીં.
ના,
ના ના,
હા, તો હવે અડધી રાતના તમે ફરી ફરી કરો, હવે ઉરો ઉરો આમ થોડા ઉરો હવે.
બીજી શું વાત હોય? બસ હવે આવી જ.
એવું એમ? સારું, જો હારો તો.
હા, ફેર હા, ચલો અરે
હા રેડો. આ આગેવાન અચાનક ક્યાંથી આયા હતા?
યાર સારું, શું વાત હોભળી નહીં?
હ, હા, હારું, શું વાત નહીં હોભળી ને કે આપણે હલવાઈ જોત.
હા, પેલા તો પણ એવા જ જાય નહીં આજ તો.
લેડો તો આપણે ખતરનાક જાય.
મજા આવી ગઈ બરોબર બીવરાય.
એ એ બે દાડા સુધી તો એ ખાવાની ભાવે આનો વરાત થઈ જાય હવે તો.
હા હા,
એટલે છોકરા, પેલા બીજાના વાત કરતા તે કોઈ અભળી હતી?
બોલો.
કોક બીવરા તો એ બીજાના બીવરાની વાત કરતા હતા ને હું આપણે કને લઈને ઉભા રહ્યા, એટલે એને વાત ફેરવી નાખી અને પેલા બીજાના બીવાઈને બેઠા એ.
હવે કોઈક બીવરાવાની વાત કરતા હતા. હોવે.
એટલે મોનો કે મત મોનો, કોક આમાં ડાયલમાં કાળો છે.
નક્કી લાગે એને નહીં બીવરાયા.
એને જ કોક પ્લાન બનાવ્યો છે. હેડથી બીજાના જે હેડો.
હેડો તો આપણે જો.
ઘરે સુઈ રહ્યા મસ્ત, મજા આવી ગયો પણ આજ તો.
એ
ચોમ કરો?
એ
તમે હતા?
અમે તો કોઈ ભૂત બીજા છે.
અરે શું
ના ના,
હવે કોઈ ભૂત બીજા તો બીયો
બીવરાવો તો યાર.
તમે તો આમ કરો ને બીવરાવો ને. અમે તો
તો તમે તો જે બીયો છો,
તમે તો વાઘ હો ને, તમે ક્યાં બીવો?
જય રોમો જય રોમો.
તમે તો વાઘ નહીં, આખા ગામમાં વાઘ કરો.
એટલે પણ રાતના 2 વાગે અમે અચાનક આવીને હુયા માણસને બીવરાવો તો.
નહીં બીયા હતા.
પણ તમે તો ચિંતા પાવા ગયા.
ઘરે હું રે કે પાવડા તમે ગયા હતા ને, અને તમે તો
હા,
આવા તો વાવ જ્યાં હતા, પણ તમે આયા હમણાં ફેરો મારી
જાણો આવું ગયા હતા.
પણ અડધી રાતે કેમ બેઠા હોય તો?
બેઠા નહીં હતા.
તમે બે જણા હમણાં ક્યાં આવો?
તો
અમે તો ક્ષેત્રમાં જતા હોટા મારવા.
એટલે પાવડો તો પહેરો નહીં, તમે જે પાવા ગયા હતા
આ તો છેલ્લો લાયા હતા, ઘડીક બેઠા હતા અમે.
હા, એ તો પાણી ના આવ્યો.
પાવડો તો નહીં પહેરો.
પાણી નતું આવી ને.
એવું છે એમ?
તો હું તો ઘરે રહી.
બસ હવે હુઈ રહ્યું હોય
ચેમ આમાં બીવો હોય ચેમ આટલા?
લો બે હોય બોકડા,
ચમ પગ ત્યાર તો નહીં તમારા જમીન ઉપર?
હા, બીવો હોય ચેમ?
બોકડા બે. હા
પણ
હા,
છે બિયા હતા નહીં કોઈ.
બોકડે બે બે, અમે તો બે છીએ આશી રાતે.
લેડો બે.
લો, તમારે બે હોય તો અમે ના કઈ નવરા છે.
તમે પેલા તો અમે આવા.
હેડો, બીવો શું કરો? કોઈ ખાઈ નહીં થતા તમને.
હાથે હાથે આપણે હાથે એકલા પડશે ભાઈ.
તમે બીવો, અમે નહીં બીયા હતા.
લેડો હાથે
હેડો, બોકડે બે બોકડે બે. હ,
હેડ બંદા જા.
હનુમાનદાઈ રક્ષા કરી આપણી. આ તો ભલા તો
અરે આવડો નહીં રમો.
પાવડો લે.
એ
હા, અલ્યો રો રાખવા દે નહીં.
ઓય ઓય, રાખ રાખ. ઓય
આવરા હોય બે. હા, એ પેલા તો બેઠા ને.
હા.
પેલા બેઠા, હવે રાતના બે હોય.
બે કે.
પેલા તમે નથી મનવાર કરી અમે.
હા.
પેલા મનવાર નથી કરી, પણ ધ્રુવો છે શું શું?
ચાલ કીધું તો કઈ ઢાળ્યું આવે.
ઓ તો હરી ટાઈટ ની ઉડી.
એ પણ ઢાઢમાં પરસેવો જ ના વળે.
ના. હા,
હા.
હા.
એટલે મારે દેવીનું ભેળું હોય.
જય તો પરસેવો નહીં વળે છે.
હા, હે ને પેલા આપે બોલા એને અસર છે આ નથી તો તે ફાડી લાગે છે.
ઓવે, ઓવે. એ ધોતી પડવાની વાત છોડો.
રામ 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 રામ
હા,
હવાર આ ઉભારી થઈ ગયું, મને તો લાગે હવાર તાવ આવ્યો છે.
કેવા ધ્રુવ બે જણા નથી.
જબર થઈ ગયું હેડો.
ચેમ મનુ શું હે, ચેમ ધ્રુવો આટલા?
જે ધ્રુવ હું તો નહીં બેઠો ચૂપચાપ.
તો તમે તો હાવા જ હતા.
એ મનુજી, ઓછો લાલ થોડું સમજી તમારે.
આવે જ છું હું તો નક્કી.
એવું હે?
હા હા.
રામ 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 રામ.
હા, ભાળો આ કરી ભાળો હવે.
પણ હવે તો આ બે દાડાથી બેહો કે ઘડી કે.
હા, એવું છે એમ?
હા,
અમે નહીં બીયા હતા. ચેમ આમ
અમે નહીં બીયા હતા.
અમને નહીં બીયા હતા હવે તો.
તમે ના કઈ છે બીવો જિંદગીના બીવાણા નહીં કોઈ દાડો.
ના ના,
હા, અમે નથી, અમે પૂછતી નહીં બીવાના.
અમે ના પીવે, અમે બુદ્ધિ કજી ને પીવે.
તમે નકઈ નહીં બીયા હતા.
ના હોય.
શેની મીટિંગ જમાઈ?
એ આવરા.
આ તો
શેની મીટિંગ જમાઈ?
અરે તમે જઈને આયા આગળ
વાઘો બેઠા હતા, વાઘાને વાત કરો કે
હા, આપણે ક્ષેત્રમાં ઓટો મારીને આયા.
ફેરો જી ના તમે કેટલી વારમાં આવરા બેહો.
હા, શેની મીટિંગ
અમારા
બટી આયરા હોય.
જમાઈ?
આ ટેણિયાને લઈને છે ફરો.
એ ભગવાન, અલ્યા બે જણા ગયા હતા ભજનમાં.
તમારું હે?
લે વસમાં બેહાડો કો, વસમાં બેહાડો, વસમાં છોકરા વસમાં બેહાડો.
બે જણા ભજનમાં ગયા હતા કે તે કીધું ઓટો મારીને.
તમે લાગે કે એનું
એનું હે.
તમે છે ને આ મીટિંગ બીજી જમાઈ ધોકાન બીજા લઈને ફરો.
અમે તો તમને હોમાં ધચ્યા.
હોવે હોવે.
આ બેઠા હતા બે જણા, હોમાં થરફળી છે. શું શું હે?
કોઈ ખબર નહીં પડતી.
તાવ સડ્યો ટાઢો હોય ને તો લાગે.
તા નહીં આવ્યો, ચે નહીં આવ્યો તાવ તો
તાવ સડ્યો હે? પાળો કર.
અરે
ચે નહીં આવ્યો.
એટલે ઉના લાય છે.
અરે અરે.
એ તો ટાઈટ ચડી રહી છે ને એટલે
પણ એને તો વાત છોડો, હોય ને વાસો લાલ છોડ ચમચી.
માં તો લાલ તો મુજો આજે હુર્યો નહીં એટલે હું તો લાલ સીપી છે.
પણ હુઈ દાવું જોઈએ તો.
ઘરથી તમે હવે હુઈ આપણે બધા આજે હતા કે
એ હાલ તો વાસો જ લાલ છે, હવાર તો આખું શરીર લાલ છોડતા આયા પાછું.
પણ એમને આટલા બીવાણા તો હજી હાસો નથી બોલતા. ભાળો કરું હજી બહાદુરી જાતી નથી તો ભાળો.
ઓવે પાળો તો ખરા હજી અસલી બોલતા. ઓવે માન માણસ થાવું એ.
તમે તો નહીં બીયા હતા એમ વાત
ના
તમે પેલા ભડુરે ચેમ ના ગાડી ના આયા?
હારી.
બે બીવરાઈ ના આઈ.
હા, એ તો જ એમના પેલા બે ઓળા હોમ જ.
બે ભડુરો કોકી બીવરાઈ ના ચેમ ના ગાડી? એમ હવે તો વળી નહીં આવી.
હા, એ તો બેટો ના આવે.
ના આવે, નહીં આવે.
એમ હા,
એવો ઝાટકો અડ્યો ને કે વળી હવે નહીં આવે.
હા, આવવાનું નોમે લે એમ નથી.
એવું એમ.
હાવ
શેના પડું શેની વાત?
છે ને
એ તો અમારા ખેતરની વાત છે.
ઓવે
હા,
ઈ તો મને
કે તમારા ક્ષેત્રમાં ક્યાં ભડુરા આવ્યા હતા?
તમને શું કરાવે મને ના ખબર હોય ભટુમાં
ભેળા થયા હતા.
હા,
ભટું આવે તો
બે જણા મને ભેળા થયા હતા અહીંયા.
ખેતરમાં તે
ઓવે, તે થોડોક જાણવા મળ્યું હે.
શું
શું
એ તો ઠીક મળ્યું હે.
એવી જોણે એવી શું વાત હતી?
શું
ઠીક વાત થઈ તો. એ તો આનંદ વાત કરો, તમને નહીં કહેતો. આ બે ડોહન કો
હા, અમારી વાત કોઈ નથી જોણે
અમે નહીં ખોરી
ના, આમાં તમારે નથી.
એવી.
તમે આમાં તો તમે તો ભડુરે બીવરે ના આયા હો ને.
હોવે
હા
તો અમારું લેવા જેવા છે.
હા,
વાત કરો તમે તારી એમ.
હા, કરો તમારે.
તે મને કહેતા હતા કે હું બે ભડુરો કે બીવરે ના આયા હું બે જણા.
ચિયા બે ભડુરા ચિયા
હા, હવે શિયાર હવે ચીએ એ તો મને શી ખબર હવે.
તમે મોડીને વાત કરો કે આમ તમારા
શેલાબા, આ બે ભડુરે ચિયો કીધા રે છે ક્ષેત્રમાં તો છે ને આપણે કદી આવતી ને કુદા.
હા. બે ભડુરો આપણે બેન નથી કહેતા.
આપણને ભેગી હે.
તો શું નક્કી ન કહેવાય?
ના, હમણાં તો નક્કી ન કરાય વાત હવે આપણે પૂરી આપણે પછી વાત.
આ તો વાત એવી બની છે એટલે કદાચ આપણને એ નહીં બીવરાયા હોય તો.
ના, આગેવાન આયા હવે તો હતો નહીં આવે. હવે શું કહેવાય?
તો આગેવાન, અમે તમને કીધું તું એનું તમને શું લાગ્યું? કોઈ કરી આયા કે ભૂત બીજું મળ્યું તું કે નહીં?
એની વાત તો કરી મેં મોરી મોરી. ભૂત મળ્યો તને?
મળ્યા તા.
હા, મારો ઓળશે ભૂત.
તે ગોમમાં ભૂત રહે.
એટલે અમને તો પેલા બીવરાયા, તમે વાત કરી હતી ને.
તમે થોડા બીવો, પણ તમે તો કે હું બીવો હું.
એટલે એ તો હવે
ચમ લ્યા, ભૂત સેલમાં મળવા માંડે છું?
સેલમાં મળે હવે. હા
તમે હાસા હતા.
હા, તો અમન તો તમે ચેમ મોનો એમ તો.
પેલી બોયડી હે ને, બોયડી પહોંચો ને તો છન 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 એ પાયલ ની અવાજ આવવા મળી.
હા,
હું તો ખાટલા પર હુર્યો તો એકદમ કોક અવાજ આવે હવે એકદમ હું તો સમજી આ બૂટ પહેરવાય ના રહ્યા.
એટલે તમે પગ તો ભાર રાખો.
હું તો આવ્યો ડાયરેક્ટ ઉડીને આ તો હું રસ્તામાં શેલોબા ભેળા છે મને.
એટલે પણ તમે જ છે બીવો હો પણ.
તો
એ તો છે બીવો હો.
હવે તો શું કરો, પણ એવું બની રહ્યો તો
તમે તો વાઘ છો લ્યા.
હેડે તો જેમ જેમ આમ કરતા હતા કે અમે તો નહીં બીયાતા ને આમ.
હા.
કે તમારે આગળ એમ
હા હા, કે અમે તો કે બહાદુર છે, અમે તો દાદા ઇનતા બીયા હતા, અમે એનથી બીયા હતા.
ઓવે.
ભગાભાઈ,
અમારે તો આખી
હા,
એ ભગાભાઈ,
પેઢી કોઈ દી નહીં બિયાતી.
બોલાવે.
તમે કીધું તું ને તો પેલા આટલા આટલા દોત વાળી આટલા આટલી જીભ વાળી
હા
હા,
એ તો નથી આવી, પણ છોકરો આવ્યો તો આટલો મારા હરખો કાળા કાળા લુગડા હતો ને.
હા હા
એ
અરે તો એ તો
હા.
માથે પડ્યો તો
જોરદાર.
ઓછું આટલી આટલી હતી ને.
ઝોપા આગળ મળ્યો છે.
વગે ભાઈલા જ નતો, પણ અમે બે જણા આવતા હતા કે તે પછી એને હેર્યો તો.
હાલે આ તો બે.
પેલા ઝોપાથી આગળ મળ્યો છે.
હોય હોય, આ ઝોપા આવું એને વળવાના આવે ને ઝોપો, એનાથી આગળ વસમાં વળે વળે.
હોવે, ઈ તો મેં હોય વાત કરી હતી.
તમને શી ખબર કે એના ધોપા કને તમે લેવાય છે?
અરે અમન મળેલો એટલે
હા,
હા,
અમને એક વાર મળ્યું હતું એટલે.
અમને એકવાર મળી હતું.
એને ધોપે
હોવે.
હા,
એમ તો તમને શું નક્કી કે એને ધોપે જ મળે છે, બીજે ખોટા કે અહીંયા લાગે એ નહીં.
હા. હોવે.
જાગે છે ને અમારા ડોહા વાતો કરતા આઈએ તો
હા,
હા,
તો
અમારા ડોહા બિયાયેલા, અમે બિયાયેલા આઈએ.
બહુ ભારે રથો છે એ તો.
હોવે.
અમે તો કદી આવી વાતો નહીં હોભળેલી. આ તો તમને કીધું એટલે તમે
હવે આગેવાન, એક વાત કહું, પણ તમે મોનો તો શું ખબર હે?
હા
હવે એક વાર એવું બન્યું તું,
હવે વાર વાર બતાવવા છે એટલું લોબુ નહીં તોડો દેવ હકીકત કરો કે આ વાત બરોબર પડી હતી.
હા,
હકીકતની જ વાત કહું, તમે હોભળો તો કહું કે
હા તો ચોકમાં પટાવો, લોબુ મત તોડો.
એટલે એની જ વાત છે, એની જ વાત છે.
એની જ વાત છે.
આ બે બહાદુર બેઠા ને એની
એવી
આ બહાદુર બેઠા એની જ વાત છે. અમને બીકણ ને બધું કહેતા હતા, અમારી આબરૂ બધા વચ્ચે કાઢી હતી અને કે તમારા કોમ ની તમે માઇક આંગલી છો અને એ બધું અમને કહેતા હતા. એટલે અમારે આ બધું કરવું પડ્યું ને અમે હોય બીવરાય શોખીન ચટવા.
કે તમે રાતના ક્ષેત્રમાં નહીં રહી ગયા હતા કે અમન કે
હા.
એટલે મને તમે બીવડાયો.
હોય, અમે તમારા પારકા લેતા હતા.
એટલે હવે ફોડ્યું પૂરું હોય.
મને તમે બીવરાયા હે.
હોવે, ફોકો ઉતરી ગયો, ફોકો ઉતરી ગયો ને તમારો,
એટલે તું તમે જેમ આમ કરો છો પણ મારાથી આ કરે હે
મોકો ઉતરી ગયો ને, પાવર ઉતરી ગયો ને.
ફોકો ઉતરી ગયો ને તમારો.
કોકો તમારે છે હજી
ઘણું બોલતા હતા કે
આ
મોરી વાત
અમે તો કોઈ નહીં બિયાતા.
તો ઓલા વાળું જો.
અલ્યા આ તો હવે શરમ પડું ને, આ એકે પાવડે કોપી નાખો તો હમણાં
હા,
હા,
હવે તમે શાંતિ
બે જણા.
ચો ફોકો.
રાખો, તમે શાંતિ રાખો.
હવે જેવા બોલી આમ તો ઉડતા હતા.
આ તો ઓલી કહેવત નથી
હા
હા
કે વાઢેલા પાથરા આડા આવે,
હા,
હા,
બરોબર? એટલે મરે મરે તમે વાઢ્યા નહીં રે આડા આયા.
અરે આગળ વાઢેલા તો પણ અમે લણી લીધા હતા. અરે બે નવી સાથે ચમ વાટવા બેઠા છે?
પણ અમે ફેરવા આયા, ફેરવા આયા.
અમારો ઓબા ઉગાડવા હોય તો
તમે પણ વાઢ્યા છે તો હવે શું તમને આવી કાં ઉજ્યું અમને બીવડાવવાનો?
હવે અમારો બદલો પૂરો છો.
અમારો બદલો પૂરો થઈ ગયો. હવે અમારે પટ્યું.
અલ્યા તમારો બદલો મરી દો તમે.
હા, હવે શાંતિ થઈ ગઈ.
પણ મારી વાત સાંભળો, તમે બદલો તમારી વાત સાચી
તમારા બદલા બદલા અમારે જીવ રાતો રહ્યો.
હા
કે તમે અહીંયા મરે મરે આવું કર્યું એટલે તમે આવું કર્યું, પણ આવું તમારે કરાય ને કેમ ન કરાય કે અમુક એક આધારો જતો થતો રહે.
હા
હાય અલ્યા મેં કલાકે હવે
પણ એને ફોકો હતો એટલે અમે
ફોકો
હા લીધો છે.
હા,
ફોકો તમારી વાત સાચી, કોઈક બીજું તમારે કરવું પડતું. કદાચ આમાં કદાચ આ ડોહાને કોઈક હાર્ટ એટેક બીજું આવ્યું હોત.
પણ આ તો પણ એમ કે અમે બિયાતા જ નહીં.
અરે આગેવાન,
હવે તમારી વાત સાચી, એમ અંદરથી બધા એમ જ કે બીવાતા નહીં, પણ થોડા શેટા હતા એટલે બધાને આમ
હા,
પણ અમે હવે ડોહો પૂરો થઈ ગયેલો છે.
અલ્યા મેં
પટી જતું
ભલે નોમ તો
કલાકે હા લીધો
હશે.
તમારો આવત કે
છે, કલાકે.
એટલે ના કે હવે ગામમાં ખાલ છે ગાડો.
પણ હવે ખાર દે, પણ તમે ગતિ પૂરો કરો પણ ના
હા,
તો શું હતો શું જોઈએ રેડો હતો?
અલ્યા રાતનો અહીંયા કોઈ મને ભાવાય ના આવે, તમે બે જણા ઉડી આવો.
તમે તો વાઘ નહીં.
એ ચો ફોકો ઉતાર્યો અંદર.
જબીર મજા આવી.
અમને પણ ખૂબ મજા આવી. તમે ભલે નાખી દઈશું
આગેવાન, હવે
હા એ નહીં
એ આગેવાન આ ભાડો તો કરી આ.
તમારો અમને કીધું એટલે ફોકો ઉતાર્યો એનો.
આમાં જુઓ,
ભૂલીએ નહીં
આમાં ભૂલ તમે કરી છે કે તમે આગળ આગળ કરીને બેઠા હો.
હા, ભૂલ એ નહીં હે, વાઈન બેઠા એ. હા,
હવે અહીંયા કોક તો તમારે પાછો તો હાલવું કે,
અરે પણ આવું પાછું ના લાગે ડોહા, હું તો ભાવું તું, મારા હું તો ભાવું તું.
હેલો, હવે કાકા પટી ગયું બા, અમારી બરાબર ભૂલ થઈ ગઈ, બીજું શું?
એ બધી વાત મેલો. અમારી ભૂલ થઈ ગઈ, તમે કર્યું હતું એવું અમે તમને પાછું આલ્યું.
હા, પણ તમે હવે બીજી વાર ધ્યાન રાખજો, અમે તમને નહીં કરે.
હા, હવે બીજી વાર ધ્યાન રાખજો.
પણ તો પ્રેમથી આઈને પેલા કીધું રોજ તો હું આમ.
પણ તમારે આટલું બધું હતું કે અમારે અહીંયા પાછું હાલવું જ દે તો
હા
હા,
કોક બીજું કરવું હતું.
પણ તો એને ફોન ના આવે ને એમ તો
પણ ઈને અમને બીકન ને કીધું તો અમારે ઈને બી રવા જ તા ને.
પણ તો તમારે અહીંયા ઠપકો હાલો પડો તો તમારે.
અમારી એની બહાદુરી તો ભાડવી જોઈએ કેમ?
હા, બહાદુરી તો ભાળવી હતી અમારે.
એટલે પણ આવી રીતે બહાદુરી બહાદુરી તમે એક હાથા જીવ લ્યો રહો.
હવે એ વાત મેલો અને હવે અમારી ભૂલ થઈ ગઈ.
હા, બરાબર.
હા તો હમ આવી બે જણા માફી માગો બી ચારે
અને
અને
ચાર તમે.
તમે કજી એવું કરતા નહીં.
એક કોમ કરજો, કાલ દોડો બધાવો બરો ફડક બી સડી હોય તો.
અરે ફડાક તો દોડો છું, મારે આમ ઉધડી ન ખાવી પડશે.
હા, તો ઉધડી નો ખાવ ઉપરી હો.
સારું,
છે હારો ભૂવો ભૂવો તો કો.
ભુવા તો હવે ચેક હશે ગોમમાં.
ભુવા તો હાલ બધા હવે ઉઘાઈ ગયા હશે.
હા, ઓય
તમે હમ આવી માફી માગો પ્રી કે અમારી ભૂલ થઈ ગઈ, તમે કહો કે અમારી ભૂલ થઈ ગઈ,
એટલે પાડો લે
માફી તો માજી પ્રી હવે હો.
બરોબર? એટલે આજ બધા આવું કરતા નહીં કોઈ દાડો.
એટલે હડો છેલ્લા બા, અમારી ભૂલ થઈ ગઈ.
ભલા માણસ શું તમે તો કોણ મોટો અમે સાથી નહીં કઈ કેતા?
તમે તો યાર
પણ છેલ્લા બાદ અમે બીવરા, તમે ભાર્યા હતા, તમે સરદાર બીવરા હતા.
અરે યાર મરી તો તમે ભાલ્યા હતા ને ચચમ હતો
ઓય, અવાજ કેવો આવતો હતો?
તમે તો શું ઉડતા હતા?
તોય મારા ઉપર તોય
તો પણ તો તમારે આટલું બધું હતું તો મને અહીંયા ભેળા છે તો તમે વાત કરતા કરતા બંધ કેમ થઈ ગયા?
તમને અમારે ક્યાં કહેવાનું આવે? તમે જે અમારી મશ્કરી કરી તમને અમે
હા, તમને
એ આગેવાન,
તો તમારે મને વાત તો કરવી હતી.
અમે
ના, પણ તમને કહેવાનું આવતું જ નહીં ને મારે.
એ આગેવાન કોઈ પૂછલ કરી મારો હાથ તો તમે મારા ઉપર ડોહા ઉપર જીયા ના એટલે
ના, લઈ તો ના આવે. તમે અંદર જીયા છે ગાડી
તમે જે જીયા ખાધી હતી, અમારી આબરૂ આખા વસે લીધી હતી.
હા.
એટલે માણસ છો કોણ છો?
લેડ હવે પટીજી બધા હેડો
લેડો હવે એ વાત મેલો ને હવે ભૂલી જાજો અને કે આજ પછી કદી આવું કરતા નહીં.
લે આપણે અને તમે હવે હાથ જોડો બાપજી કે આગળનું ભૂલી દાદો ને આવી કજી મશ્કરી કરતા ન હો.
ના હવે ના કરો.
અમે તો મસ્કરી નહીં કરો, પણ તમે હવે આજ પછી આવું કરતા નહીં.
તમારી તો કજી ને
તમે તો ઈ તો નહીં કરે, પણ તમે ઠા રાખજો કે આવી મશ્કરી કોઈ દાડો કોઈ નહીં કરજો મત.
ઈ નહીં કરતા, અમે નહીં કરે હવે હો.
હું જીવું
એ નહીં કરે તો અમે નહીં કરો.
હવે હું જીવું મર્યો એટલી વાર તમારી બેન તો હાથ જોડો કે મશ્કરી નહીં કરો હું.
તો અમે તમે કોઈ દાડો કોઈ નહીં કહો.
જો તમારે મશ્કરી કરો પણ એકબીજાનું સહન કરી કોને એવી મશ્કરી કરો,
પણ એ આગેવાન શું
હા,
તમારે આવી મશ્કરી ના કરાય.
સહન કરો? એ તો આમ ધોતિયું લેવાય પકડવાય ને તો ભરે હું.
હવે તો પણ તમારી આટલી ઉંમર છે તો તમે આટલી ઉંમરે છોકરા કોકની મશ્કરી કરો તો
પણ એ તો હવે બોલવાનું પહોંચે પણ.
એમ તો ડોહો છે પંચાયતમાં જાય ને તો એકબીજાની દબરી મસ્કરીઓ કરે પાછા હો.
હવે.
જો હવે પંચાયત છે ને હારું તો એ
લે હવે પટી જાય, અમારી ભૂલ થઈ ગઈ બરાબર.
લો, હવે મોડું છું.
કે અમલના પેલા છે કાટુકડા તેના હારું પૈસા ઘણા થતો એ.
ઓય લેટવા. હા.
હવે.